હતો. માં દીકરાની વચ્ચે કેસ ચાલતો હતો ને જજે કહેવાય છે કે માં ને દીકરાની કેસ જ્યારે હાલતો હતો, દીકરોએ કીધું કે મારે માં ન જોઈ, હે મને માં ન, મારે માં નથી જોતી, મારો બાપ તો મરી ગયો પણ હવે મારી મિલકતમાં મારો ભાગ નહીં અને માં મારા ઘરે કોઈ દી નહીં. જજ કે ભલામણા તારી માં છે કે ગમે એ હોય, માં દીકરાને કંઈક આખિયારિયા પડેલા. પછી જનેતા કોર્ટની અંદર એટલું બોલી કે એક કામ કર, આજથી તારી માં મટી જવું, પણ એક પાંચસો ગ્રામનો પાણો લઈ આવ્યો. એ છોકરો જો એને માએ એટલું કીધું કે પાંચસો ગ્રામનો પથરો લઈ આવ્યો, તો છોકરો પાંચસો ગ્રામનો પાણો લાવ્યો. જજ સાહેબ કે પાંચસો ગ્રામનો પાણો છોકરાને શું કામ લેવા મોકલ્યો? કે કાંઈ નહીં, તમે ન બોલતા. એ પાંચસો ગ્રામનો પથરો લઈને પછી માએ જજ સાહેબને કીધું કે દીકરાને એમ કહી દો કે આ પથરો હાથમાં પકડી નવ કલાક ઊભો રહે. એક હાથમાં પાંચસો ગ્રામનો પથરો પકડી અને નવ કલાક ઉભો રહે પછી એની માં હું મટી જાઉં. એ છોકરાના હાથમાં પાંચસો ગ્રામનો પથરો પકડાયો, બે કલાક થયા, ત્રણ કલાક થયા, ત્રીજા કલાકે થાકી ગયો અને એને ટેબલ ઉપર પથરો મૂકી દીધો, મારાથી નહીં ઉપડાય. તારે એ જનતા બોલી કે ભલામણા ત્રણ કલાકની માલિપા પાંચસો ગ્રામનો પથરો પકડી નથી શકતો, તારા તારો પાંચસો ગ્રામનો ભાર તો પેટમાં મેં રાખી નવ નવ મહિના ખેતરમાં દાડીઓ કરી છે બાપ, અને તું મને કહેશ કે તારી માથી માં મટી જાઉં? ભલા માણસો વિચાર તો કરો. આવા કોઈક દીકરા જુદી કહેવાય છે કે નફટ પાકે તેથી માવતર ને સ્વાય. માવતર ભલામણા બહુ મજાની વાત છે કે જે માં ઈ જનેતા પોતે જ પોતાનો દીકરો જ નમે અને પોતે કહેવાય છે કે પોતે એના બગાડેલા ગોદડાની માલિપા હુતી હોય અને પોતાના છોકરાની કોરાની માલિપા હુવાડતી હોય. એક સાપરાની માલિપા ડોશી ચાર છોકરાને હાચવે. એ બાજરાનો રોટલો હોય એના ચાર ભાગ કરીને ચાર છોકરાને ખવડાવે ને પોતે લોટો પાણી ભરીને પી જાય, હુઈ જાય, છોકરા ભૂખ્યા ન રાખે. પણ એના દીકરાને ચાર બંગલા થઈ જાય ને પછી બંગલાની માલિપા ડોશી નથી હસવાતી હોતી. હે એક સાપરામાં ચાર દીકરા હચવાય પણ એ ચાર દીકરાના બંગલાની માલિપા એક ડોશી નથી હચવાતી. અને ત્યારે હું તો કાયમના માટે કહું છું કે શંખલપુર જાઓ, પાવાગઢ જાઓ, રાજપુરે જાઓ, ગમે એ જગ્યાએ જાઓ, ચોટીલા જાઓ, માતાજી ડુંગરા ઉપર બેઠા છે, પણ પેલા ઉમરા વાળીને ઓળખશો ને તો ડુંગરા વાળી દયા કરવાની છે, બાકી ડુંગરા વાળી કોઈ હામું નથી જોવાની. જન્મ દેનારી માં છે, એને હાચવશો ને તો ભલામણ આ તો બધી તમારા આંગણાની માલિપા આવીને રમવાની છે.
Download Moj.